તો ગુજરાતમાં આ વર્ષનું પહેલું વાવાઝોડું હિટ થશે કે કેમ, આવા અનેક સવાલો છે. એ દરમિયાન અથ્રેયા શેટ્ટી હવામાન નિષ્ણાંત તરફથી એક આખો ટ્રેક સાથે જણાવવામાં આવ્યું છે કે વાવાઝોડું બની શકે તેની શક્યતાઓ જોવા મળી રહી છે અને આ વાવાઝોડું હશે શક્તિ નામનું વાવાઝોડું, કે જે નામ શ્રીલંકા તરફથી આપવામાં આવ્યું છે. સૌથી પહેલા તો આપને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત અથ્રેયા શેટ્ટીએ 2 મહિના પહેલા જ આની આગાહી કરી દીધી હતી. 24મી મે બની શકે છે શક્તિ વાવાઝોડું. 24મી તારીખ છે. સૌથી પહેલા ટ્રેકમાં જે સંભવિત ટ્રેક છે તે અમે આપને બતાવી રહ્યા છીએ કે જે અરબ સાગરથી શરૂઆત થઈ હતી. લાલ રંગની એક આખી લાઈન જોવા મળશે, તે છે ટ્રેક, એનો સંભવિત ટ્રેક છે. તેની સાથે સાથે આગળ વધીએ તો ટ્રેકમાં તફાવતની શક્યતાઓ પણ છે. સૌથી પહેલા 22 તારીખે તે ડિપ્રેશન છે. 22 તારીખે તે ડિપ્રેશન હશે એવું પકડીને આપ ચાલો કે જે અહીંયા આગળ આપ લીલા કલરનું ચક્ર જોઈ રહ્યા છો તે ડિપ્રેશનની સાઇન બતાવી રહ્યું છે. ત્યારબાદ 23 તારીખે તે ડીપ ડિપ્રેશન બનશે તેવું અથ્રેયા શેટ્ટીનું અનુમાન છે, હવામાન નિષ્ણાંત. અને ત્યારબાદ 24 તારીખે તે વાવાઝોડું બની શકે છે, જેને શક્તિ નામ આપવામાં આવ્યું છે, જે વાવાઝોડું હશે કે જે જોવા મળશે. તેની સાથે આ લીલા જેટલા પણ રંગના આપ લેયર જોઈ રહ્યા છો, અલગ અલગ લેયર, આ એનો સંભવિત રૂટ છે. આ સંભવિત રૂટ છે કે તે આ તરફ પણ વાવાઝોડું ફંટાઈ શકે છે અથવા તો આ તરફ પણ ફંટાઈ શકે છે. લેન્ડફોલ ક્યારે થાય છે એ મહત્વનું છે. તો તેનું જે અનુમાન છે એ 24-25 તારીખની આસપાસ થઈ શકે છે કે જ્યારે તેનો પરફેક્ટ રૂટ ખબર પડશે. અત્યારના જે પરિસ્થિતિ છે તે પ્રમાણે 24 તારીખે તે વાવાઝોડું બની જશે તેવી શક્યતાઓ છે. શક્તિ વાવાઝોડું જે ધીમે ધીમે આગળ વધશે, પરંતુ આપ અહીંયા આગળ જુઓ તો તેનો જે સંભવિત રૂટ છે તે તહેસ નહેસ કરી શકે છે મહારાષ્ટ્રના દરિયા કિનારાઓને, તેની સાથે દક્ષિણ ગુજરાતના કેટલાક દરિયા કિનારાઓ અને દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાઓ, આ તમામ જે વિસ્તાર છે તેને અસર થઈ શકે છે. અહીંયા મહત્વની વાત એ છે કે વાવાઝોડું આવે છે, પવનની ગતિ તેટલી હશે, પરંતુ તેની સાથે સાથે ત્યાં આગળ જો તે ડીપ ડિપ્રેશન પણ રહે છે અથવા તો ડિપ્રેશન પણ રહે છે, વાવાઝોડું કદાચ નથી પણ બનતું તો પણ અસર ભારે થશે. પરંતુ અથ્રેયા શેટ્ટીએ કીધું છે કે શક્તિ નામનું વાવાઝોડું જે છે તે જોવા મળશે 24થી 25 તારીખની આસપાસ. એ લેન્ડફોલ ક્યાં થાય છે, એટલે કે ક્યાં આગળ જઈ અને વાવાઝોડું ટકરાય છે, ગુજરાતનો એ વિસ્તાર છે, ઓમાન તરફનો એ વિસ્તાર છે, કયા તરફનો વિસ્તાર છે તેનો ખ્યાલ આવી જશે. જે રૂટ અલગ જગ્યાએ જોવા મળી રહ્યો છે, જે અલગ અલગ મોડલ બતાવી રહ્યા છે તે પણ હવે અમે આપને બતાવવાનો પ્રયાસ કરીશું, કારણ કે અત્યારના જે આપ અરબ સાગરથી આખું જે આ લેન્ડફોલ લઈને આસપાસનો જે સંભવિત રૂટ આપ જોઈ રહ્યા છો તે હવામાન નિષ્ણાંત અથ્રેયા શેટ્ટી તરફથી કહેવામાં આવ્યો છે. પરંતુ આ પરિસ્થિતિ જે છે તે અત્યારના જોવા મળી રહી છે. 24 તારીખની આસપાસ આ જે વાવાઝોડું જે બની શકે છે, સંભવિત શક્તિ વાવાઝોડાને લઈને આ રીતની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. પવનની જે ગતિ છે આસપાસના વિસ્તારોમાં સ્વાભાવિક રીતે વધી જાય છે જેમ જેમ તે આગળ જતું જાય છે. મહારાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો, ખાસ કરીને મુંબઈનો પણ એ વિસ્તાર કે જ્યાં પણ તેની ટકરાવાની સંભવિત રૂટ જે છે તે દેખાડવામાં આવ્યો છે, ત્યાંની પરિસ્થિતિ એ છે. તેની સાથે સાથે ગુજરાતના જેટલા પણ દરિયા કિનારાના વિસ્તારો છે, ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો, ત્યાં પણ એ રીતની પરિસ્થિતિ જોવા મળી રહ્યો છે. અને જે રીતે સંભવિત રૂટ છે કે ક્યાં તો તે ગુજરાત અથવા તો મહારાષ્ટ્રના દરિયા કિનારાઓ, જેમાં મુંબઈ પણ છે, તેની સાથે જઈને ત્યાં આગળ લેન્ડફોલ થાય છે અથવા તો થોડો રૂટ તેનો બદલાઈ શકે છે, તે ફંટાઈ અને ઓમાન તરફ જઈ શકે છે. પરંતુ તેમ છતાં જો તે ડીપ ડિપ્રેશન અથવા તો ડિપ્રેશન પણ હોય તો પણ જેટલા પણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના, ધારો કે સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, ત્યાં કચ્છનો વિસ્તાર છે, ત્યાં અસર તો ચોક્કસથી જોવા મળી શકે છે. અત્યારનો આ જે રૂટ કહી રહ્યો છે ECMFW, તે પ્રમાણેની આ પરિસ્થિતિ છે. અને ત્યારબાદ તે જે થોડું ફંટાતું હતું તે ફરી એક વખત ટર્ન લઈ અને ગુજરાત તરફ આવે છે અને ગુજરાતમાં લેન્ડફોલ થાય છે, જેની અંદાજિત તારીખ 31 મે છે, એટલે કે મહિનાનો અંત, કે જ્યારે ભારે પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. અત્યારના જે સંભવિત રૂટ છે તે એક વખત ફંટાતું જોવા મળે છે, પરંતુ ત્યારબાદ ફરી એક વખત 31 મે આવે છે, કેમ કે કેટલાક એન્ટી સાયક્લોન જે છે તે ઓમાન તરફ હોવાની જાણકારી છે, જેના કારણે તે ધક્કો વાગે છે ત્યાંથી અને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો ઉપર લેન્ડ થાય તેવી પૂરેપૂરી શક્યતા 31 મે થશે તેવું ECMWF model તરફથી કહેવામાં આવી રહ્યું છે. હવે જો આ રીતની પરિસ્થિતિ થાય છે તો ગુજરાતનું આ વર્ષનું આ પહેલું વાવાઝોડું હશે, શક્તિ નામક આ વાવાઝોડું, કે જે ફરી એક વખત બિપોરજોયે જે રીતની પરિસ્થિતિ કરી હતી તેવી કરી શકે તેવી સંભવિત પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. હજુ 4-5 દિવસનો સમય લાગશે કે જેનાથી ક્લિયર થશે કે આ વાવાઝોડું છે, ડિપ્રેશન છે કે ડિપ્રેશન છે. પરંતુ હવામાન નિષ્ણાંત અલગ અલગ કહી ચૂક્યા છે કે વાવાઝોડું આવી રહ્યું છે અને વાવાઝોડું જો કદાચ નથી પણ બનતું તો અસર તો ભારત એની ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ચોક્કસથી જોવા મળી શકે છે.